મારાથી વધારે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ મુદ્દામાં કોઈ બોલતું નથી, મીડિયામાં કોઈ બોલતું નથી, સોશિયલ મીડિયામાં કોઈ બોલતું નથી, રોડ ઉપર આંદોલનમાં કોઈ બોલતું નથી. આ કામ ફક્ત જીગ્નેશ મેવાણીનું નથી. આ મૂળ જવાબદારી ગુજરાતની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના ગૃહમંત્રીની છે.
લાશ ક્યાં સુધી સ્વીકારવામાં નહીં આવે?
પીડિત પરિવારો કહ્યું છે કે એમની માગણીઓ છે, રાજ્ય સરકાર સમક્ષ માગણી મૂકેલી છે, આપના માધ્યમથી એ માગણીઓનો સ્વીકાર નહીં કરે અને પીડિત પરિવાર લડવા માંગતા છે ત્યાં સુધી અમે બધા મક્કમ છીએ પીડિત પરિવારની પડખે.
amreli જિલ્લાના લાઠી તાલુકામાં અનુસૂચિત જાતિના યુવાન પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને તારીખ બાવીસ મે બે હજાર પચીસના દિવસે આ યુવાનનું ભાવનગર સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે મૃત્યુ થઈ ગયું હતું. આ બનાવમાં વડગામના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી અને અનુસૂચિત જાતિના આગેવાનો હોસ્પિટલમાં ઉપસ્થિત રહ્યા હતા અને બનાવ અનુસંધાને પીડિત પરિવારના લોકો એ એટ્રોસિટી એક્ટ હેઠળ એમની માંગણી જ્યાં સુધી સરકારશ્રી ન સ્વીકારે ત્યાં સુધી હોસ્પિટલમાંથી યુવાનનો મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં, આવું તેમના પરિવાર અને સમાજના આગેવાનોનું કહેવાનું થાય છે.
જિગ્નેશભાઈ, શું કહેશો, આજે ઘટના બની છે અને પરિવારની શું માંગ છે?
આ ઘટના એ ગુજરાતનો જાતિવાદી ચહેરો બતાવે છે. સોળ મેના દિવસે અમરેલીની બજારમાં ચાર દલિત યુવાનો એક ગલ્લા ઉપર, દુકાન ઉપર ખરીદી કરવા માટે જાય છે નમકીનનું પેકેટ. એ નમકીનનું પેકેટ દુકાનદારનો દીકરો જે દુકાન ઉપર બેઠો છે એનો હાથ ત્યાં પહોંચતો નથી, તો ખરીદી કરવા ગયેલા દલિત યુવાનમાંથી એક એવું કહે છે કે બેટા, તારો હાથ પહોંચતો ન હોય તો જાતે પેકેટ તોડી લઉં. મારા દીકરાને તે બેટો કહેવાની હિંમત કરી. આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને અંદર બેઠેલો દુકાનદાર બહાર આવે છે, બાજુમાં પડેલી કુહાડીને તીક્ષ્ણ હથિયાર હાથમાં લે છે, મારવાનું શરૂ કરે છે. માર્યા પછી સંતોષ થતો નથી તો ફોન કરીને બીજા બારથી પંદર આરોપીઓને બોલાવે છે અને બધા ઊભી બજારમાં એક ખેતરમાં બધા દોડીને દલિત યુવાનો ભાગી ગયા. ત્યાં સુધી તીક્ષ્ણ હથિયારો, પાઇપો અને કુહાડી લઈને આખી અમરેલી બજારમાં ઊભા રોડ ઉપર એમને દોડાવ્યા અને એમની કરપીણ હત્યા કરી કાઢી. ત્રણ માણસોને અત્યંત ગંભીર પ્રકારની ઈજા થઈ, જેમને મરીને આવ્યો અને ગઈકાલે મોડી સાંજે નિલોષ રાઠોડ નામના યુવાનનું મૃત્યુ થયું. રાજ્ય સરકાર પાસે પીડિત પરિવાર અને પીડિત પરિવાર વતી અમે માગણી કરી છે કે કેસમાં સચોટ તપાસ થાય, એને ઓળખી બતાવે છે, છતાં ચાર દિવસથી ધરપકડ કરવામાં આવી નથી. એટલે અમારી માગણી છે કે સચોટ તપાસ થાય, સચોટ ચાર્જશીટ થાય, આ કેસમાં આરોપીએ આજીવન કારાવાસ થાય એવી સજ્જડ અને સજ્જડ તપાસ કરવામાં આવી, પહેલી માગણી પોલીસ સમક્ષ છે. બીજી માગણી પીડિત પરિવારો વતી અમારી છે કે દરેકે દરેક ભોગ બનનાર ચારે ચારને સરકાર કાં તો નોકરી આપે અથવા ચાર એકર જમીન આપે અને જે આરોપીઓ આમાં ઇન્વોલ્વ છે એ લોકોની સામે ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને અમારી અને પીડિત પરિવારની માગણી અને લાગણી મુજબ અમે નામ આપીએ એ વ્યક્તિને સરકારી પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નીમવામાં આવે. આ બાબતે હજી સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ જ કન્સિડરેશન કરવામાં આવ્યું નથી. જ્યાં સુધી રાજ્ય સરકાર આ માગણીઓનો સ્વીકાર નહીં કરે ત્યાં સુધી પીડિત પરિવાર અને અમે સૌ મૃતદેહનો સ્વીકાર નહીં કરવા બાબતે સંકલ્પબદ્ધ છીએ.
જ્યાં સુધી આ માંગણી સરકાર નહીં સ્વીકારે ત્યાં સુધી આપણે બધા પરિવાર સાથે છીએ. હું બે હાથ જોડીને વિનંતી કરું છું આ લાઈવમાં કે સમાજના તમામ લોકો હોસ્પિટલ, સર્ટી હોસ્પિટલે પધારે, જેથી કરી જેમ સંખ્યા વધારે બને એમ સરકાર જ્યાં સુધી અમારી માંગણી નહીં સ્વીકારે ત્યાં સુધી અમે આ પીડિત પરિવાર તેની સાથે છીએ.
पर बैठे छोटे बच्चों को दलित समाज के युवक ने ये कहा कि यदि बेटा ये जो नमकीन का पैकेट लटक रहा है, यदि तुम्हारा हाथ वहां तक न पहुंचे तो मैं खुद तोड़ के ले लूं। बेटा शब्द का प्रयोग मेरे लड़की के साथ क्यों किया, ये कहकर हाथ में कुहाड़ी, स्टिक्स और हॉकी लेकर बारह पंद्रह लोगों का टोला और दुकानदार उन दलित युवकों पर बरस पड़े, टूट पड़े और आखिरकार नीलेश राठौड़ नाम के बीस साल के युवा की कल मौत हो गई। मेरे बेटे को बेटा क्यों कहा, केवल इस कारण के चलते किसी बीस साल के दलित युवक की हत्या हो जाए, ये दिखाता है कि आज भी gujrat में कितना जातिवाद है, आज भी gujrat का dalit कितना असुरक्षित है। प्रधानमंत्री gujrat से आते हैं, गृह मंत्री gujrat से आते हैं, फिर भी वो ट्वीट करके अपनी संवेदना भी नहीं दे रहे। इस प्रकार की किसी वारदात में gujrat के सोशल जस्टिस डिपार्टमेंट के मंत्री, gujrat के गृह मंत्री, gujrat के सी एम कभी पीड़ितों के आंसू पोंछने नहीं जाते। वो dalit संगठन, आंबेडकराइट मूवमेंट के हमारे जैसे लोगों को ही जाना पड़ता है। तो सरकार का भी रवैया जातिवादी है। दलितों को मारे, पीटे, डिस्क्रिमिनेशन हो, छुआछूत हो, कुएं में से पानी भरने न दे, मंदिर में प्रवेश न हो, मेला ढोने के लिए मजबूर हो, नाली में उतरकर मरे या उनके ऊपर बलात्कार या हत्या हो, सरकार के पेट का पानी नहीं हिलता। ये बहुत दुर्भाग्यपूर्ण है। सारे पीड़ित परिवार के लोगों ने, हम सभी ने संकल्प किया है कि तब तक डेड बॉडी का, मृतदेह का स्वीकार नहीं करेंगे जब तक पुख्ता जांच की हमको गारंटी न मिले, हमारी मांग के मुताबिक पब्लिक प्रोसिक्यूटर न मिले, गुस्सी टॉक जो स्पेशल कानून है उसके तहत कार्रवाई होनी चाहिए। और साथ साथ ये भी मांग करते हैं कि विक्टिम परिवार को, चारों को जिनको पीटा, जिनकी हत्या हो गई, या तो उनको सरकारी नौकरी या तो चार एकड़ जोतने के लिए जमीन दीजिए। जब तक इन मांगों का स्वीकार नहीं होगा हम लोग डेड बॉडी नहीं लेंगे।
અને ત્યાં એક પૈકીના સુરેશભાઈ કરીને જે યુવાન છે એને એવું કીધેલું કે ભજીયા સાથે નમકીનનું પેકેટ, પોપરીન છે, બબલું છે, એવું ક્યાંક ખાઈએ તો મજા આવે. એટલા માટે રોડને સામે કાંઠે દ્વારકાધીશ નામની જે દુકાન આવેલી છે એ ભરવાડ સમાજના લોકોની આવેલી છે. ત્યાં એ પૈકીનો એક યુવાન એ નમકીન લેવા ગયો ત્યારે દુકાન ઉપર નાનો બાળક બેઠો હતો ચાર પાંચ વર્ષ, કે જે એ નમકીનની સુધી એનો હાથ પહોંચી શકે એમ નહોતો. એટલે એને એ દલિત યુવાને એવું કીધું, બેટા આ નમકીનનું પેકેટ હું મારા સાથે લઈ લઉં, અને એમ કરીને એને લીધું. ત્યારે દુકાનનો જે માલિક છે એ ભરવાડ સમાજનો હતો, એ બહાર આવ્યો અને એને એવું કીધું કે તું અનુજાતિનો, તું મારા દીકરાને બેટા શા માટે કહીશ? આવી જાતિવાદી માનસિકતાએ એને જોર પકડ્યું અને એને હુમલો કરી દીધો. દુકાનમાં ચાર જણા હતા, એને પણ હુમલો કરી દીધો. યુવાનોને ત્યાં ઢોર માર મારવામાં આવ્યો. અને એ દરમિયાન આ આરોપીઓએ બીજા માથાભારે એના સમાજના લોકોને બોલાવી લીધા. અગિયાર જણા બીજા આવી ગયા. ટોટલ પંદર જણાએ આ ચાર દલિત યુવાનોને ઢોર માર માર્યો. અને આ યુવાનોએ ભરવાડ સમાજના જે દબંગો હતા એને એવું કીધું કે તમને ઠાકરના સમ છે, તમે હિન્દુ હોવ, તમે ઠાકરને માનતા હોવ તો અમને મારો. છતાં દોડાવી દોડાવીને માર્યા. ત્યાંથી બાયપાસ પરથી બધા ખેતરો આવેલા છે. આ ચાર જણા ભાગ્યા, એની પાછળ આ પંદર જણા પાછળ દોડ્યા મારવા માટે. વાડીઓમાં એમને પકડી લીધા, ત્યાં પણ ઢોરમાર માર્યા. એમાંથી એક ભાઈ જે સુરેશભાઈ છે એનું માથામાં ચાર પાંચ ટાંકા આવ્યા છે, કુવાડી મારી છે. અને નિલેશભાઈ રાઠોડ કરી નિલેશભાઈ કાંતિભાઈ રાઠોડને એમને એટલા બધા માર્યા કે એની કરોડરજ્જુના ત્રણ મણકા ફ્રેક્ચર થઈ ગયા અને મગજમાં જે લોહી મળે એ મેઇન નસ ડેમેજ થઈ ગઈ. સોળ તારીખથી અહીંયા bhavnagar હોસ્પિટલ, સરટી હોસ્પિટલમાં નિલેશભાઈ સારવાર હેઠળ હતા. અને એ દરમિયાન વિકીભાઈ ચાવડાએ અને ભરતભાઈ સુતરિયા અને જે લોકોએ મદદ કરી છે, ખૂબ ઘણી મદદ કરી છે. પણ છેવટે આ યુવાનને આજે બાવીસ તારીખે આ યુવાને પ્રાણ ત્યાગી દીધો અને જેના હિસાબે આજે દલિત સમાજ ભેગો થઈ ગયો છે. વડગામના ધારાસભ્ય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી amreli મુકામે હતા ટોચ મર્યાદાની જમીનના આંદોલનના ભાગરૂપે.
સાંજે ફૂલે પિક્ચર્સનો શો શો બુક કરાવેલો હતો એન્જલ સિનેમામાં. આ સમાચાર મળતા અમરેલીથી જિગ્નેશભાઈ મેવાણી, નીતિભાઈ ચાવડા અને હું નવચેતન પરમાર, અમે રાતે ગઈ રાતે ભાવનગર સરટી હોસ્પિટલમાં આવ્યા, પીડિત પરિવારને મળ્યા અને એમને વાત કરી અને આગેવાનો સાથે વાત કરી. આજે સવારથી પણ અમે અહીંયા છીએ. સમાજે સર્વાનુમતે એવું નક્કી કર્યું છે કે જે આ આરોપીઓ, ચાર આરોપીઓ જે છે અને જે અનનોન પર્સન છે, એમાં કોઈ પુનાભાઈ નામનો જે માણસ છે એની ગાડી વપરાણી છે, એના બે છોકરાઓ આમાં મારવામાં ભાગ લીધો છે, આ હિસ્ટ્રી શીટર ટાઈપના માણસો છે. આની સામે ગુસ્સી ટોકની કાર્યવાહી કરવામાં આવે, પ્રોપર તપાસ કરવામાં આવે, સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવે અને એટ્રોસિટીના પ્રોવિઝન મુજબ જે ચાર ભોગ બનનાર છે એમાં એક ભાઈ નિલેશભાઈ ગુજરી ગયા છે, એ ચારે ચારેયના પરિવારને સરકારી નોકરી અથવા તો ચાર એકર જમીન એટલે કે દસ વીઘા જમીન આપવામાં આવે. આવી ડિમાન્ડો પૂરી નહીં કરવામાં આવે ત્યાં સુધી ડેડ બોડી લેવાનું નથી. આ સમાજ સમક્ષ બહુ ખુલ્લામાં જાહેર કર્યું છે અને પીડિત પરિવાર સાથે આખો સમાજ અત્યારે ભાવનગર સરટી હોસ્પિટલમાં છે. જે લોકો જોઈ રહ્યા છે એ ઝરખિયા પણ જઈ શકે છે અને શક્ય હોય તો સમાજના સપોર્ટમાં ભાવનગર સરટી હોસ્પિટલ પાસે આવો એવી આ તબક્કે આહવાન પણ કરું છું. જય ભીમ, નમો.
છે અમરેલી જિલ્લામાંથી જે બનાવ સામે આવ્યો છે, સમગ્ર હકીકત શું છે?
એ gujrat પોતાના વાઇબ્રન્ટ, સ્વર્ણિમ અને વિકાસમાં નંબર વન હોવાની ગમે તેટલી મોટી મોટી વાતો કરે, ગુજરાતના ગામડાઓમાં ભયંકર જાતિવાદ છે. અમરેલીની બજારમાં દલિત સમાજના ચાર યુવાનો એ નમકીનનું પેકેટ ખરીદવા માટે એક ગલ્લા ઉપર, દુકાન ઉપર ગયા અને ત્યાં દુકાનદાર અંદર હતો, બહાર એનો દીકરો બેઠો હતો. તો બેટા, તારો હાથ ન પહોંચે તો જાતે એ નમકીનનું પેકેટ તોડી લઉં. ફક્ત આવું કહેવા બદલ દુકાનદાર તાડુક્યો, અંદરથી બહાર આવ્યો અને તારી હિંમત કેમ થઈ મારા દીકરાને બેટો કહેવાની? ફક્ત આ કારણસર નિલેશ રાઠોડ અને ત્રણ બીજા દલિત સાથીઓને એટલા બેરહેમીપૂર્વક માર્યા છે. બાર પંદર ગુંડાઓને ફોન કરીને અડધો કલાકમાં બોલાવી અમરેલીની બજારમાં ઊભા રોડ ઉપર દોડાવ્યા. દલિત યુવાનોને ભાગીને વાડીમાં સંતાઈ જવું પડ્યું. ત્યાં એમને કૂદીને જતા ઈજા થાય એવી પરિસ્થિતિ હતી. આવી ભયંકર પરિસ્થિતિમાં હોકી, પાઇપ, તીક્ષ્ણ હથિયારોનો કુહાડીના ઘા ઝીકી એમની ઉપર હુમલો કર્યો અને ગઈકાલે સોળ મેથી સારવાર લઈ રહેલા નિલેશ રાઠોડ નામના વીસ વર્ષના યુવાનનું મૃત્યુ થયું. રાજ્યની સરકારે આમાંથી સબક લેવો જોઈએ. પીડિત પરિવારની અમારી બધાની માગણી છે કે સચોટ કાર્યવાહી થાય, આરોપીઓને આજીવન કારાવાસ થાય એવી ટ્રાયલ ચલાવો, એવી ચાર્જશીટ દાખલ કરો. ભોગ બનનાર દરેકને કાં તો સરકારી નોકરી અથવા ખેતીની જમીન, અમે માંગણી કરીએ એ પ્રમાણે પબ્લિક પ્રોસિક્યુટર આપો. અને જે પણ વ્યક્તિની ગાડી આ કૃત્યમાં વપરાઈ, પુનાભાઈ નામના કોઈક માણસ છે, એનો દીકરો પણ સ્થળ ઉપર હતો, સાંભળ્યું છે કે હિસ્ટ્રી શીટર છે, માથાભારે લોકો છે, એની સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે.
આ પ્રક્રિયાઓ નહીં થાય, સરકારે એની બાહેધરી નહીં આપે તો પીડિત પરિવારે નક્કી કર્યું છે કે લાશનો સ્વીકાર કરવાના નથી અને અમે બધા એમના ટેકામાં અને સમર્થનમાં છીએ.
જિગ્નેશભાઈ, આ સમગ્ર ઘટનાની જે વાત કરો છો તે પોલીસ એફઆઈઆરની અંદર નોંધ કરી છે ખરા?
પોલીસ એફઆઈઆરમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસ એફઆઈઆર સિવાયની વિગતો તપાસમાં ખુલતી હોય છે, એટલે જ માગણી કરી છે કે સચોટ ચાર્જશીટ કરવામાં આવે. અને એક વ્યક્તિએ તપાસના ભાગરૂપે પોતે કહ્યું છે કે પુનાભાઈ નામના એક માણસની ગાડી આ કૃત્યમાં વપરાઈ છે, એનો દીકરો સ્થળ ઉપર હાજર હતો અને એ માણસ મારા સૂત્રોના કહેવા પ્રમાણે હિસ્ટ્રી શીટર રહી ચૂકેલો છે, તો કે એને ઇલીગલ સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. આ સ્ટ્રક્ચર પણ તોડી પાડવામાં આવે એવી પણ હું માગણી કરું છું.
જિગ્નેશભાઈ, amreli પોલીસનું કહેવું છે કે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. પહેલા ત્રણસો સાત અને અત્યારે હત્યાનો ગુનો દાખલ કર્યો છે.
હત્યાની કોશિશ થઈ હોય તો ત્રણસો સાત કરવી પડે, એ બાદ માણસનું મૃત્યુ થાય તો ત્રણસો બે કરવી પડે. નવાઈ એમાં બિલકુલ નથી. પીડિત પરિવારની માગણી મુજબ તમે પબ્લિક પ્રોસિક્યુટર આપો, અમે કહીએ પ્રમાણેની તમે સચોટ તપાસ કરો. ભોગ બનનારને એટ્રોસિટી એક્ટની જોગવાઈ પ્રમાણે સરકારી નોકરી અને ખેતીની જમીન આપી શકાય. આખા ગુજરાતમાં ક્યાંય આપતા નથી. દલિતોની હત્યા ના થાય એ સુનિશ્ચિત કરતા નથી, હત્યા થાય તો વળતર ચૂકવતા નથી. એટલે આ માગણીનો સ્વીકાર ન થાય ત્યાં સુધી ભોગ બનનાર અમે લોકો લાશનો સ્વીકાર કરવાના નથી.
જિગ્નેશભાઈ
ઈચ્છું છું કે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી આવા પ્રકરણમાં ક્યારેક તો પીડિતની આંખના આંસુ લૂછવા આવે.
જિગ્નેશભાઈ અંતિમ સવાલ, આપ ધારાસભ્ય તરીકે વિધાનસભાની અંદર આ જાતિવાદના કિસ્સાઓ જે વધ્યો છે તેને લઈને સવાલ ઉઠાવો,
મારાથી વધારે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ મુદ્દામાં કોઈ બોલતું નથી, મીડિયામાં કોઈ બોલતું નથી, સોશિયલ મીડિયામાં કોઈ બોલતું નથી, રોડ ઉપર આંદોલનમાં કોઈ બોલતું નથી. આ કામ ફક્ત જીગ્નેશ મેવાણીનું નથી. આ મૂળ જવાબદારી ગુજરાતની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના ગૃહમંત્રીની છે.
લાશ ક્યાં સુધી સ્વીકારવામાં નહીં આવે?
પીડિત પરિવારો કહ્યું છે કે એમની માગણીઓ છે, રાજ્ય સરકાર સમક્ષ માગણી મૂકેલી છે, આપના માધ્યમથી એ માગણીઓનો સ્વીકાર નહીં કરે અને પીડિત પરિવાર લડવા માંગતા છે ત્યાં સુધી અમે બધા મક્કમ છીએ પીડિત પરિવારની પડખે.